વડોદરા જિલ્લાના ડેસર તાલુકાના સાંઢાસાલ ગામ નજીક રેલવે બ્રિજનું કામગીરી દરમિયાન દુર્ઘટનામાં એક કામદારનું કરુણ મોત નીપજ્યું છે. સાંઢાસાલ ગામ પાસે ગોમા નદી પર રેલવે બ્રિજની કામગીરી પર અકસ્માત થયો હતો. ડભોઈ ટીંબાની જૂની નેરો ગેજ રેલવે લાઇનની કામ ચાલી રહી હતી. તે પ્રક્રિયામાં આર ઉપર જૂના બ્રિજના નવીનીકરણનું પણ કામ હાથ ધરવામાં આવ્યું હતું. ઇતિહાસ ધરાવતી ડભોઈ ટીંબા નેરોગેજ લાઇન પર બ્રોડગેજ માટેનું કાર્ય પૂરજોશમાં ચાલી રહ્યું હતું. તેવી જ રીતે સાંઢાસાલ ગામ પાસે એક જૂના બ્રિજ પર નવીનીકરણ દરમિયાન ગંભીર અકસ્માત સર્જાયો હતો. પ્રાપ્ત માહિતી મુજબ કામદાર કામ દરમિયાન ઉપરથી સળિયા પડતા એક મજૂર પોતાનો જીવ બચાવવાનો પ્રયત્ન કરતો હતો, પરંતુ આ દોડધામમાં 25 વર્ષીય મોહમ્મદ આલમ નામ મંઝૂરનું ઘટના સ્થળે કરુણ મોત નીપજ્યું. મૃતક મજૂર બિહાર રાજ્યનો નિવાસી હોવાનું જાણવા મળ્યું. તાત્કાલિક તેને સાવલી સરકારી દવાખાને ખસેડવામાં આવ્યો, પરંતુ ત્યાં તેનું મૃત્યુ જાહેર કરાયું હતું અને આ ઘટનાની ડેસર પોલીસ સ્ટેશનના મથકમાં અધિકારીઓને જાણ કરવામાં આવી. ડેસર પોલીસના અધિકારીઓ દ્વારા ફરિયાદ નોંધવાની હતી.
बाईसी पूर्णिया बिहार के रहने वाले हैं। यहाँ ब्रिज का काम चल रहा था, कुछ वर्कर काम कर रहे थे। ये सांढासाल डाइसर गुजरात में काम चल रहा है रेलवे ब्रिज का। ये वाल खड़ा कर रहा था, अपार्टमेंट ब्रिज का वाल। उस समय वाल गिर गया, एक बंदा दब के मर गया।
उनका नाम क्या था?
उसका नाम है मोहम्मद रहमत आलम, बाप का नाम है मोहम्मद आरिफ आलम, घर पोखरिया, पोस्ट चरिया, बाईसी पूर्णिया बिहार का रहने वाला है। शादीशुदा है, माँ बाप भाई बहन सब है उसके रिश्ते में।
રિપોર્ટર કિરણસિંહ સોલંકી, ડેસર.